ગુજરાતના એક માત્ર વઢવાણ શહેરમાં હિન્દુ તાજીયા બનાવે છે અને મુસ્લિમ સમાજ મહોરમની ઉજવણી કરે છે. એકસો પચાસ વર્ષથી ચાલી આવતી પરંપરા વઢવાણમાં ચાલુ વર્ષે પણ યથાવત. રાજપૂત પરિવાર તાજીયા અને ઝુલ્ફીકાર બનાવે છે અને તેમના ઘરેથી જ એકસો પચાસ વર્ષથી તાજીયા સાથેના ઝુલ્ફીકાર નીકળે છે. હિન્દુ પરંપરાગત તાજીયા સાથેના ઝુલ્ફીકારને નિવેદ ધરાવી અને હિન્દુ મુસ્લિમ ભેગા મળી મહોરમના પર્વની ઉજવણી કરે છે. વઢવાણમાં કોમી એકતાનું અનેરું ઉદાહરણ. વઢવાણમાં ધામધૂમપૂર્વક રીતે મોહરમના પર્વની ઉજવણી. સમગ્ર ગુજરાતમાંથી લોકો મહોરમની આ અનોખી ઉજવણીને જોવા વઢવાણ આવે છે.
જમાત પ્રમુખ મિર્ઝા મકબૂલભાઈ અબ્દુલભાઈ. આજે અમારા વઢવાણ કસ્બા સિપાહી જમાતના મોહરમ અને મોટા પીરના ચોકમાંથી ઝુલ્ફકાર નીકળે, એમાંથી એમાં હિન્દુ મુસ્લિમ સમાજના દરેક વ્યક્તિઓ ભેગા થઈને ઝુલ્ફકાર ત્યાંથી કાઢે. અમારે ત્યાંથી મુસ્લિમ સમાજ બધા મોહરમ કાઢે અને સો દોઢસો વર્ષથી ઓછામાં ઓછા અમારે અહીંયા આ પરંપરાગત મોહરમ નીકળે છે અને એમાં હિન્દુ મુસ્લિમ દરેક ભેગા થઈને ઉજવે છે.
દિવ્યા છે, હું અહીંની ભાણેજ છું અને દર વર્ષે અહીંયા મોટા પીર દાદાના દર્શન કરવા માટે અમે આવીએ છીએ. મારી બહેનો, અમારી દીકરીઓ, અમારા ભત્રીજીઓ બધા જ અહીંયા આવીએ છીએ. લગભગ દોઢસો વર્ષથી રાજાશાહી વખતથી આ પરંપરા અમારા મામાના ઘરમાં ચાલે છે. આખી રાત અમારે ત્યાંથી ઝુલ્ફુકાર અહીંયા ઉતરે છે, નિશાનની સાથે, તાજિયાની સાથે સાથે આખા ગામમાં ફરે છે રાત્રે, અને વહેલી સવારે જ્યારે ચોકમાં આવે છે મોટા પીર દાદાની દરગાહ પાસે, ત્યારે સવારમાં જેમ હિન્દુઓમાં નિવેદ થાય છે એમ અહીંયા ફાતિયો ધરાવવામાં આવે છે, જેમાં જુદા જુદા પ્રકારના ફળ, ફળાદી, સૂકા મેવા સાથે રસોઈ, બધી જ મીઠાઈ બધું જ દેવામાં આવે છે, દાદાને ધરાવવામાં આવે છે. અને આ વખતે બેનો, દીકરીઓ, ભાણેજ બધા જ હાજર હોય છે. ગમે ત્યાં રહેતા હોય, આઘે રહેતા હોય, ઓરે રહેતા હોય, પણ એક રિવાજ છે, એક પરંપરા છે કે દર વર્ષે દૂર દૂર ગામેથી, બોમ્બેથી, રાજકોટથી, અમદાવાદથી, રાજકોટથી બધા જ બહેનો, દીકરીઓ, ભાણેજને સાત પેઢીથી અહીંયા બોલાવવામાં આવે છે. કદાચ દીકરાને તો બોલાવે, પણ બહેનો, દીકરીઓને, ભાણેજને બોલાવતા હોય કદાચ અમારા મામાના ઘરે જ આ શક્ય છે. અને હું ખૂબ જ ભાગ્યશાળી છું કે આ મોસાળમાં મને અત્યારે આવવા મળ્યું છે.
ના ઘરેથી ઝુલ્ફીકાર નીકળે છે. રાજાશાહીના વખતમાં એ વખતે ગયા હતા, એ લોકો હાલીને ગયા હતા અને પછી વાહન માર્ગે ત્યાં ગયા હતા કે અમને કંઈક પ્રસાદી આપો કે હવે અમે આવી નહીં શકીએ. તે પછી એ લોકો અહીં લાવ્યા. પછી રાજવાડું કે આપણે તો રજવાડું કે ભલે નાનું પણ આ ન આપણે હાંચી શકીએ, તો કે લાવ્યા શું કામ? તો કે મને કે તમે ન હાંચી શકો, જાઓ કે વઢવાણ ખવાસની મેળી છે, વાઘજી ખવાસની મેળી, અહીંયા મૂકી આવો કે એ કરશે. વાઘજી ખવા કે હું હિન્દુ છું પણ મારે તારા ઘરે બેવું છે કે પછી બેસણા કર્યા એમના.
અને ત્યાંથી પછી ઝુલ્ફીકાર બનાવતા. અને જેમ જેમ સમય જતો ગયો એમ ઝુલ્ફીકારમાં વધારો થતો, જેમ આપણને ખબર પડતી ગઈ એમ વધારો કરતા ગયા એમ.
હાલ અત્યારે જે ઝુલ્ફીકાર ક્યાં ક્યાં ફરે છે, કેવી રીતે ફરે છે?
એ ઝુલ્ફીકાર ત્યાંથી નીકળે છે, ત્યાં બધી વિધિ પતી જાય, ધાર્મિક વિધિ, પછી સીધા અહીં રોજે લાવે છે. રોજેથી પછી નાથાવાળી શેરીમાં થઈને મેઇન રાજમાર્ગો થઈને સીધા ત્યાં દેપરાવાડ, પછી સામે જરી આવે છે અને બે ભેગા થઈને પછી દેપરાવાડમાં થઈને ઠેઠ કસબર નાકે સુધી મૂકવા જાય. જરી માયતોમાં વહી જાય, પછી અમે પાછા તરત આવી છીએ.